તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. સુરતના રાજમાર્ગો પર મેટ્રોના કારણે વેપારીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતથી મહત્વના સમાચાર, વેપારીઓ દ્વારા મેટ્રોની કામગીરીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સુરતમાં પણ હવે મેટ્રોને લઈને કામગીરી હાથ ધરાઈ છે, ત્યારે વેપારીઓને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. મેટ્રોની કામગીરી વેપારીઓ દ્વારા અટકાવવામાં આવી છે. તો રાજમાર્ગ પર 122 દુકાનોના વેપારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એક મહિનામાં 30થી વધુ અકસ્માતના બનાવ પણ બન્યા છે આ સમગ્ર કામગીરીને લઈને. તો મેટ્રોના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ પણ નિરાકરણ આવ્યું નથી. સુરતના રાજમાર્ગો પર મેટ્રોના કારણે વેપારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વેપારીઓ દ્વારા મેટ્રોની કામગીરીનો સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો મેટ્રોની કામગીરી વેપારીઓ અટકાવી દીધી છે. રાજમાર્ગ પર 122 દુકાનોના વેપારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સાથે જ એક મહિનામાં 30થી વધુ અકસ્માતના બનાવ પણ બન્યા છે અને આ મુદ્દે મેટ્રોના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી, પરંતુ કોઈ પણ નિરાકરણ આવ્યું નથી, જેના કારણે વેપારીઓ રોષે ભરાયા છે અને પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે. 122 દુકાનો છે જેના વેપારી છે, તેઓ પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે અને તેમણે મેટ્રોની કામગીરી હાલમાં બંધ પણ કરાવી દીધી હોવાના સમાચાર સુરતથી મળી રહ્યા છે. સુરતમાં પણ મેટ્રો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, ત્યારે મેટ્રોની કામગીરીને લઈને વેપારીઓ રોષે ભરાયા છે. આ સાથે જ ઘણા બધા અકસ્માત પણ સર્જાયા છે. 30 જેટલા અકસ્માતો સર્જાયા છે આ કામગીરીને લઈને. એક જ મહિનામાં 30થી વધુ અકસ્માતના બનાવ બન્યા છે. તો મેટ્રો કામગીરીને લઈને વેપારીઓ રોષે ભરાયેલા જોવા મળી રહ્યા છે સુરતમાં. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, સુરતમાં મેટ્રોનું કામકાજ ચાલી રહ્યું છે, પરંતુ વેપારીઓ વિરોધ દર્શાવી રહ્યા છે, શું વિગત છે?
બિલકુલ ચોક્કસપણે જે રીતના એક પછી એક વેપારીઓ વિરોધનો સૂર ઉઠ્યો છે અને હાલ વાગડ ખાતે આવેલ રાજમાર્ગ પર લાંબા સમયથી મેટ્રોની કામગીરી ચાલી રહી છે અને મેટ્રોની કામગીરીના કારણે 120થી વધુ દુકાનો આવેલી છે, તેમને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે અને દુકાન ધંધા વેપારીઓને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. હાલ અત્યારે વેપારીઓ ધરના પ્રદર્શન પર બેઠા છે. અત્યારે જોઈ શકાય છે દ્રશ્યો વાગડ ખાતેના, જ્યાં મોટી સંખ્યામાં વેપારીઓ જે છે તે અત્યારે ધરના પર બેઠા છે, કારણ કે કોઈ પણ પ્રકારનો જવાબ મેટ્રોના અધિકારીઓ દ્વારા આપવામાં નથી આવી રહ્યો અને સરકાર દ્વારા કોઈ પણ પ્રકારનું વળતર ચૂકવવામાં નથી આવી રહ્યું. એક પછી એક વેપારીઓ જે છે તે જે વિરોધનો સૂર જે છે તે ઉઠ્યો છે. આજુબાજુના દુકાનદારો જે છે તે વિરોધની અંદર જોડાયા હતા. ત્યારે અહીંના સ્થાનિક લોકો, વેપારીઓ જોડે આપણે વાત કરીશું, કઈ રીતની તેમની રજૂઆત છે, કઈ રીતની રજૂઆત છે, કેટલા દિવસથી તમને આ હાલાકી પડી રહી છે અને કઈ રીતનો રજૂઆત કરવામાં આવી,
આ હાલાકી દિવસોમાં મપાય એવી નથી, આ હાલાકી મહિનાઓમાં મપાય. આ મહિનાઓથી ચાલી રહી છે, 20 મહિના થઈ ગયા. જો 20 મહિનાથી કોઈ માણસ રજૂઆત નહીં સાંભળે તો પછી આ અમારે આખરે પગલું લેવું જ પડે. આનાથી અમારી પાસે કોઈ ઓપ્શન નથી. અમે ખાલી માંગ એક જ છે કે અમને વળતર આપો, કાં તો પછી અમારા માટે રોડ ખોલી આપો, અમે અમારો ધંધો કરી લઈએ આ રોડથી, કે અમને અમારો રોડ ખોલી આપો. તો કેટલી જ અમારી માંગણી.
કઈ રીતની રજૂઆત હતી, સરકાર દ્વારા કઈ રીતનો જવાબ આપવામાં આવ્યો છે, મેટ્રોના અધિકારીઓ દ્વારા કઈ જણાવવામાં આવ્યું?
કઈ જવાબ નથી આવતો, ખાલી વાદા કરે છે ભાઈ આ તમને આપશું, વળતર આપશું એવું બધું કહે છે. 22 મહિનાથી અમે ખાલી રજૂઆત કરીએ છીએ, એ લોકો જે ઉત્તર આપે સાંભળીને ચૂપ છે. એ બી ચાલો કઈ વાત નહીં, આપણે વ્યાપારી માણસ છે, ઝઘડો નથી કરતા, પણ હવે એ લોકો કઈ હંમેશા એટલે અમે બધા રસ્તા પર આવવું પડ્યું છે. ધન્યવાદ.
તમે જણાવજો, તમારી દુકાન આવેલી છે, એક પછી એક વેપારીઓ વિરોધ કરી રહ્યા છે, મેટ્રોના અધિકારીઓ સાંભળતા નથી, આગળની રણનીતિ કઈ રીતે?
બસ આગળની રણનીતિ હવે અહીંયા અમારે બેસવાનું છે, એના સિવાય બીજો કોઈ ઓપ્શન નથી. અમે રોડ પર આવી ગયા. કેટલા ટાઈમથી, 2 વર્ષથી આજે સતત કામ ધંધા બંધ છે. અમારે ઈએમઆઈ છે કે લોન ભરવાના હપ્તા હોય, બધા હપ્તા ભરવાના ક્યાંથી કરવાના, ઘરના ખર્ચા કેવી રીતના કરવાના અમારે? તો અમારી પાસે બીજો કોઈ ઓપ્શન રહ્યો નથી અને એના એક જ ઓપ્શન છે કે હવે રોડ પર આવીને બેસી જઈએ તો સરકાર અમારું સાંભળી શકે. એમ છે 24 મહિનાથી અમે સરકારને દરખાસ્ત કરી છે, અમારી વાત સાંભળો, અમારી વાત સાંભળો, પણ અધિકારીઓ અમને ખોખો જ આપે છે, બીજું કોઈ કામ કરતા નથી. તારીખ પર આજનો વાયદો હતો, આજે પાછું મોકૂફ રાખીને હવે કહે છે કે બુધવારે તમે મિટિંગ રાખો, તો અમે એ માનીએ છીએ નહીં અને અમે આજે બધા ધરણા પર બેઠા છે શાંતિપૂર્વક.
બિલકુલ જોઈ શકાય છે, 24 મહિનાથી વધુનો સમય થઈ ચૂક્યો છે, પરંતુ મેટ્રોના અધિકારીઓ દ્વારા એક પછી એક ખો આપવામાં આવી રહ્યો છે એવું વેપારીઓ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. સરકારને પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર પણ હજી સુધી કોઈ પણ પ્રકારનું એમને વળતર ચૂકવવામાં નથી આવ્યું. આખરે વેપારીઓ અત્યારે રસ્તા પર ઉતર્યા છે અને ધરના પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. ઘરના હપ્તા કઈ રીતના ભરવા, અલગ અલગ વાતો જે છે તે વેપારીઓ દ્વારા કરવામાં આવી રહી છે અને એક પછી એક વેપારીઓ અત્યારે વિરોધના સૂર પર ઉતરી રહ્યા છે, કારણ કે મેટ્રોની કામગીરી ચાલી રહી છે, આજુબાજુના દુકાનો આવેલી છે અને દુકાનો આવેલી હોય તો કઈ રીતના ઘરાકીનો માહોલ જામે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. અને હવે આવનારા દિવસોની અંદર જો માંગણી ન સ્વીકારવામાં આવે તો વેપારીઓ હજુ પણ વિરોધ યથાવત રાખશે તેવી ચીમકી જે છે તે ઉચ્ચારવામાં આવી છે. જી.
જી, આભાર સાહિદ સમગ્ર માહિતી.